પશ્ચિમ બંગાળમાં હિન્દુ વિરોધી હિંસાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભાવનગર જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું. ભારતના રાજ્ય પશ્ચિમ બંગાળમાં થોડા સમયથી હિન્દુ વિરોધી હિંસાઓ સામે આવી રહી છે, જેને લઈને આ રાજ્યમાંથી હિન્દુઓને હિજરત કરવાનો વારો આવ્યો છે. ત્યારે આ રાજ્યમાં થતી હિંસાને રોકવામાં અસમર્થ મમતા બેનર્જીની સરકારને હટાવીને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે તેવી માંગ સાથે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે ભાવનગર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અરવિંદ રાઠોડ, વિશ્વ હિન્દુ પરિષદ ભાવનગર મહાનગર મંત્રી. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ ભાવનગર મહાનગર દ્વારા પશ્ચિમ બંગાળમાં જે સ્થિતિ હિન્દુ વિરોધી જે ઉદ્ભવી છે એને તાત્કાલિકમાં રોકવામાં આવે, રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે. ચોક્કસપણે હિન્દુઓને ટાર્ગેટ બનાવી એમની દુકાનો, ઘર, મકાન લૂંટી અને ત્યાંથી હિન્દુઓને પલાયન કરવા માટેનું એક મોટું ષડયંત્ર છે. મમતા સરકાર આ લોકોને છૂટો દોર આપી રહી છે, ત્યારે આવા બેકાબુ બનેલા આતંકવાદી પ્રવૃત્તિ ધરાવનારા આજે વકફ બોર્ડના વિરોધના નામે જે હિન્દુઓને ટાર્ગેટ બનાવી અને નિશાન બનાવી રહ્યા છે, આવી ઘટના આ એક નથી પણ આવી અનેક ઘટના ઘટના પશ્ચિમ બંગાળની અંદર કેમ થાય છે? વિરોધ પ્રદર્શન દેશ આખાની અંદર થવા થાય છે, પણ જ્યારે પશ્ચિમ બંગાળમાં આવા વિરોધ પ્રદર્શન થાય ત્યારે ચોક્કસપણે હિન્દુઓને ટાર્ગેટ બનાવી અને હિન્દુઓની હત્યા કરવામાં આવે છે, ત્યાંથી હિન્દુઓને પલાયન થવા માટે મજબૂર કરવામાં આવે છે. ત્યારે કેન્દ્ર શાસિત કાયદો અને એમ હું કહું છું કે ત્યાં કેન્દ્ર શાસિત કાયદો લગાવવામાં આવે, રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે અને રાષ્ટ્રીય સુરક્ષા દળને આ પશ્ચિમ બંગાળ સોંપવામાં આવે, જેથી કરી અને હિન્દુઓની સલામતી રહે, હિન્દુઓને પલાયન થવા માટે મજબૂર ન થવું પડે. એટલે તાત્કાલિકમાં તાત્કાલિકના રાષ્ટ્રપતિ શાસન લાગે, મમતા સરકાર રાજીનામું આપે, આવી વિશ્વ હિન્દુ પરિષદ ભાવનગર મહાનગરની માંગ છે. જય શ્રી રામ.